કિરીટભાઈ પટેલ પાટણના એક્ટિવ ધારાસભ્ય આપણી વચ્ચે છે. બાહોશ ધારાસભ્ય, જો હમણાં તો લાગે છે ને હીરો જેવો. જિગ્નેશ મેવાણી આપણી વચ્ચે છે. ગેમરભાઈ આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છો, તોય તમે મંદા મંદા છો. બોલો ભારત માતા કી, ભારત માતા કી. વાહ ભાઈ વાહ. ટીમાથી નીકળેલી જન આક્રોશ રેલી સમગ્ર વિસ્તારમાં, બનાસકાંઠામાં ખૂબ પ્રતિસાદ મળ્યો. ત્યાંથી સાબરકાંઠામાં જ્યાં અને એમને ખૂબ અતિશય પ્રતિસાદ મળ્યો. ફૂલોથી જેસીબી લઈ લઈને આ રેલીનું સ્વાગત કરે. એનાથી આગળ અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણમાં ગઈકાલની જાનની પથરી છે ત્યાંની જેને કોંગ્રેસમાં જાનમાં જાન આવી ગઈ હોય એટલી વાત સાથે આ અમિતભાઈ ચાવડા નીકળ્યા છે. આપણે સૌએ આ રેલીનું સ્વાગત કર્યું, રઘુભાઈએ સ્વાગત કર્યું, બાઇક રેલી કરી, ટ્રેક્ટર રેલી કરી અને કેટલાય લોકો, હજારોની સંખ્યામાં લોકો આજે જોડાણા અને ખૂબ ઉમળકા ભેર આજે રાધનપુરે સ્વાગત કર્યું છે. સાહેબ, આવાવાળા સમયમાં રાધનપુર મજબૂતાઈથી, તાકાતથી, શક્તિથી લડે અને આપણી જે યુનિટી છે, યુનિટીમાં ક્યારે તૂટે નહીં, એક સાથ અને સહકારથી આ યુનિટી આગળ વધે એવી વિનંતી કરવા માટે આવ્યો છું. રઘુભાઈએ જે આ વિસ્તારમાં મહેનત કરી, મેં પણ આ વિસ્તારમાં મહેનત કરીને ખૂબ થોડા મતે આપણી વચ્ચે લોકસભાનો સભ્ય બનતો બનતો રહી ગયો છું, પણ કંઈ વાંધો નહીં, અગલી વાર બની જઈશ. એટલે આપણી વચ્ચે આવ્યો છું અને બહુ વક્તાઓ છે, બહુ લોબી વાત કરું, પણ અત્યારે હાલ સમય ઓછો છે અને યાત્રા ખૂબ મોડી થઈ છે, એટલે ફરી નિરાતે આપણી વચ્ચે આવીને લોબી વાત કરીશ. મારું સ્વાગત કર્યું એ બદલ આ રાધનપુર નગરપાલિકા, રાધનપુર શહેર સમિતિ, રાધનપુર તાલુકા સમિતિ, તમામ ફાઇટરનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.